હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું પોઈના પત્તામાંથી ભજીયા બનાવવાના છે. તેના આપણે જે પૂરી બનાવીએ છીએ, જે બટેટાની પૂરી, એ જ રીતના એકદમ સરસ બનાવશું. મેં આગળ એ એનો વિડીયો મૂક્યો છે પોઈના એમાંથી ઢોકળાનો વિડીયો, તે મારી ચેનલ પર જઈને તમે જોઈ શકો છો. તો ચાલો આના ભજીયા કઈ રીતે બને એ જોઈ લઈએ આપણે. તો તમે જોઈ શકો છો પોઈ આવી રીતે પોઈના પત્તા આ રીતના આવે છે અને વેલો થાય છે. તે તમે ગમે તે આવી રીતે દુકાન આપણે માર્કેટમાંય મળી જતો હોય છે. આવી રીતે લાલ દાંડીવાળો છે, સફેદ દાંડીવાળો આવે છે. તો ચાલો એ પત્તા લઈ લીધા છે. એક વાટકી છે તો ચણાનો લોટ લઈ લીધો છે ને બે ચમચી મેં ચોખાનો લોટ લઈ લીધો છે. થોડાક એવા ધાણા લીધા છે ને મરચાંના બી લીધા છે, તમે જોઈ શકો છો. ચાલો તો આપણે લોટ બાંધી લઈએ. સૌથી પહેલાં એક વાટકી લોટ લીધો છે, એમાં બે વાટકી ચોખાનો લોટ લીધો છે, એ લઈ લઈશું. તો આમાં આપણે ચણાનો લોટ લઈ લીધો છે ને બે ચમચી ચોખાનો લોટ લીધો છે. તો આપણે જે મરચાંના બી લીધા છે એ લઈ લઈશું અને પેપરિકાઈ કહેવામાં આવે છે. ચપટીક લીધું છે એ. ધાણા લઈ લઈશું, ધાણા મેં ધોઈને લઈ લીધા છે. અજમા લઈ લીધા છે ચપટીક, એને લઈ લઈશું આપણે. સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશું. તો ચાલો આપણે લોટ બાંધી લઈશું. થોડું થોડું પાણી નાખી સરસ એવું ખીરું કરી લેવાનું છે આનું. તો આપણે ખીરું તૈયાર થઈ ગયું છે, તો આપણે એમાં સોરા લઈ લઈશું. જો લોટ ખીરું થઈ જાય પછી જ સોરા નાખવાના એમાંથી, જેથી કરીને આપણે એકદમ સરસ ભજીયા પડે. ચપટીક આપણે ભજીયાના સોરા લઈ લીધા છે, એ લઈ લઈશું. સરસ એવું મિક્સ કરી દઈશું આપણે એને. તમે જોઈ શકો છો ખીરું કેવું છે. આ રીતનું ખીરું આવવું જોઈએ, બહુ પાતળું નહીં ને બહુ ઘાટું નહીં, આ રીતના. તો ચાલો આપણે એના ભજીયા કરી લઈએ.
તો આપણે તેલ ગરમ થવા મૂકી દીધું હતું, તો આપણે ચેક કરી લઈશું તેલને. થોડુંક એવું આપણે આ રીતના થોડુંક ડ્રોપ્સ લઈ લેવાનો, તો તરત જ આપણે ઉપર આવી જાય છે. તો આપણે તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે, એટલે ધીરું કરી નાખશું. અને આ રીતના દાંડી સહિત જ રાખવાના, જેથી કરીને આપણે આ રીતના પકડવાની મજા આવે. આ રીતના કોટ કરી લેવાનું એકદમ સરસ. પછી લઈ લેવાનું છે એને અંદર કઢાઈમાં જેટલા હમાય એટલે લઈ લેવાના આપણે. એકદમ સરસ પડે છે આનું. એ રીતના જ કરવાનું છે. એકદમ સરસ સિમ્પલ છે, બહુ આમાં વારી નથી લાગતી. એક બાજુ ચડી જાય એટલે બીજી બાજુ આ રીતના પલટાવી લેવાનું છે. ચોખાનો લોટ નાખ્યો છે એટલે સરસ ઉપરથી ક્રિસ્પી થશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા ભજીયા ચડી ગયા છે. તો આપણે બહાર કાઢી લેશું એને. આ રીતના બધું તેલ નિતારી લેવાનું છે. એક પ્લેટમાં કાઢી લેશું આપણે. Poi na paan na bhajiya બની અને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો. તમે આને ગ્રીન ચટણી સાથે ખાઈ શકો છો, પણ મેં ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. તો આજની અમારી રેસીપી તમને ગમી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, મળશું નવા વિડીયોમાં.